કોરોનાના નવા વેરિયન્ટથી ચીનમાં ફરી મોતનું તાંડવ સર્જાયું, કેમ કે ચીનમાં ફરી એક વખત સ્મશાન ગૃહો ધમધમવા લાગ્યા છે. કોરોનાના નવા વેરિયન્ટ જે એન વન સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવ્યો છે. ખાસ કરીને બ્રિટન, ચીન અને અમેરિકામાં નવા વેરિયન્ટના કારણે સમસ્યા વધી છે. એમાં પણ ચીનમાં કોરોનાના નવા વેરિયન્ટના કારણે સ્થિતિ ખૂબ વિકરાળ બની છે. ચીનમાં કોરોનાના હાલમાં એક લાખ અઢાર હજારથી વધુ એક્ટિવ કેસ છે, જેમાં સાત હજાર પાંચસો સત્તાવન દર્દીઓની સ્થિતિ અત્યંત ગંભીર છે. ચીનની ન્યૂઝ એજન્સી પ્રમાણે કોરોનાના નવા વેરિયન્ટથી મોતની સંખ્યા એટલી વધી છે કે સ્મશાન ગૃહો ચોવીસ કલાક ધમધમી રહ્યા છે. તો ભારત માટે પણ કોરોનાના આ નવા વેરિયન્ટે ચિંતા વધારી છે, કેમ કે દેશના છ રાજ્યમાં કોરોનાનો નવો વેરિયન્ટ ફેલાયો છે. જેએન વેરિયન્ટના દેશમાં અત્યાર સુધીમાં કુલ ત્રેસઠ કેસ નોંધાયા છે, જેમાં સૌથી વધુ ગોવામાં ચોત્રીસ, આ સિવાય મહારાષ્ટ્ર, કેરળ, પંજાબમાં પણ કોરોનાના નવા વેરિયન્ટના કેસ નોંધાયા છે.